टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કરીએ તો પાયલ ગોટી અને જેનીબેન ઠુમ્મરે SP કચેરીમાં રજૂઆત કરી છે. આગેવાનો અને પાયલ ગોટીએ SP સાથે મુલાકાત કરીને રજૂઆત કરી. SP સાથેની મુલાકાત બાદ પાયલ ગોટીના એડવોકેટનો મોટો દાવો, આરોપીઓને માર્યા ત્યારે પોલીસ અધિક્ષક માથે ઊભા હતા. સાયબર સેલ, એસઓજી, ડીસીબી, અમરેલી પોલીસના દરેક કર્મીએ દીકરીને મારી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પોલીસ અધિક્ષક સંજય ખરાટ સામે એડવોકેટ આનંદ યાજ્ઞિકનો આરોપ, પોલીસ અધિક્ષક પોતે શંકામાં છે, તેની એસઆઈટીના અધિકારીની હાજરીમાં મેડિકલ ચેકઅપ કરવા માંગે છે, આ નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ કહેવામાં આવ્યું કે પાયલ ગોટી સહિતના આરોપીઓને ઊભા રાખીને મરજી વિરુદ્ધ ફોટા પડાવ્યા હતા. એસઆઈટીની ટીમના અધિકારીઓ જ સંડોવાયેલા હોવાનો દાવો પાયલના વકીલે કર્યો છે. પાયલના વકીલે કહ્યું કે અમે એસઆઈટીનો સ્વીકાર કરતા નથી. પાયલના ઘરની બહાર પોલીસ ગોઠવાઈ, અમારે પોલીસ રક્ષણની જરૂર નથી. આઈજી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવે તેવી પાયલના વકીલે માંગ કરી છે. આગામી 2 દિવસમાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે પાયલ ગોટી. માનહાનિ થઈ હોવાથી તે પણ અરજી કરશું તેવી વાત પાયલના વકીલે કરી છે. નોંધનીય છે કે અમરેલી લેટરકાંડમાં પાયલ ગોટીએ પોલીસ પર માર મારવાના આક્ષેપ કરતા તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એ એસઆઈટીની ટીમ ગઈકાલે મોડી સાંજે પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ માટે લઈ જતા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી આવી પહોંચ્યા હતા અને મોડે સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો, જે બાદ આ મુદ્દે રાજનીતિ ફરી ગરમાઈ હતી.
જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ જે ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર 1 છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરો ને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી. દીકરીને તમે નિર્દોષ જાહેર કરી એના પછી તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ મૂકવાની તમારે જરૂર જ તમે આ પોલીસ મૂકીને તેનું રક્ષણ કરો છો અને કઈ પોલીસ તેનું રક્ષણ આપે છે? જે અમરેલીની પોલીસે આ દીકરીને તેના સ્વાભિમાનથી વંચિત કરી છે, એ જ અમરેલીની પોલીસ આનું રક્ષણ કરશે? અમે અત્યારે બીજી માંગ કરી કે અમારે અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી. પહેલો અત્યાચાર તમે 27થી તે ત્રીજીની વચ્ચે કર્યો, બીજો અત્યાચાર તમે અત્યારે કરી રહ્યા છો અને અમરેલી પોલીસને આ દીકરીના ઘરથી અને આ દીકરીના ગામથી દૂર કરવામાં આવે, કારણ કે તમારી હાજરી એ મારા માનવીય હકો અને મારા મૂળભૂત અધિકારોને પર તરાપ છે, તે લઈ લો. આવતા દિવસોમાં રાજ્યના પોલીસ મહાનિર્દેશકને દીકરી વતી પોલીસમાં ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અને અમરેલીની આ 3 અને 4 વિભાગોની સામે દરેક પોલીસોના જ્યાં સુધી નામ હોય તે લઈને અમે એફઆઈઆર પડાવવા માટે જઈ રહ્યા છે. આઈજી કક્ષાની તપાસ સોંપવામાં આવે, એના સિવાય નીચેના કોઈ પણ ઓફિસરની તપાસ અમને સ્વીકાર્ય નથી. gujarat હાઈકોર્ટની અંદર આવતા 2 દિવસમાં સબસ્ટેન્ટિવ પિટિશન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી માંગ છે કે અમારે પોલીસની કોઈ તપાસ જોઈતી નથી, અમારે ડિસ્ટ્રિક્ટ અને સેશન જજની જ્યુડિશિયલ ઇન્કવાયરી જોઈએ છે. 2, સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશોનો સંપૂર્ણપણે ભંગ થયો છે કે આ દરેક પોલીસ કર્મચારીઓની સામે અધિક્ષકની સાથે ડીકે બાસુના સુપ્રીમ કોર્ટના જજમેન્ટના ભંગને માટે કન્ટેમ્પ્ટ gujarat હાઈકોર્ટમાં ફાઇલ કરીશું.